હરે કૃષ્ણ મિત્રો, આજે તમે જોઈ શકો છો અહીંયા કને આ Chobari બાપુની ટેકરી એટલે કે મંગલદાસ ગીરીનો આશ્રમ અને બાપુનું આ ભવ્ય સ્થાન. આજે અહીંયા કને અખંડ ધૂન અને જમણવારનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને ભાવિક ભક્તો બિલકુલ જઈ રહ્યા છે મંદિર તરફ. અને આ બાજુ જોશો તો તમને આ ભવ્ય આશ્રમ દેખાશે. અને આ રીતે અહીંયા કને એક જબરજસ્ત આશ્રમ અને જબરજસ્ત આ બાજુ એક લેક, તળાવ એ પણ એની ભવ્યતામાં વધારો કરે છે. અને આ જમણવારને કારણે અહીંયા કને હજારોની પબ્લિક જમણવારમાં જમવા માટે આવશે. તો આજનો આ કાર્યક્રમ ખરેખર ખૂબ જ સુંદર છે અને આગળ પણ હું તમને દ્રશ્યો બધા બતાવીશ. તો તમે જોઈ શકો છો કે કઈ રીતનું આખે આખું આવી રીતના જબરજસ્ત ઝાડવાઓ અને ઝાડવાઓની વચ્ચે આવી રીતનું ભવ્ય દર્શન. શું છે પટેલ, ક્યારે આવ્યા તમે? એમ દર્શન કર્યા? સરસ. હવે આવી રીતના ભવ્ય આશ્રમ અને આશ્રમની જબરજસ્ત શોભા તમે જોઈ શકો છો કઈ રીતે સાધનો ત્યાંથી અહીંયા સુધી આવે છે. શું થયું મહારાજ, ક્યારે આવ્યા તમે? એમ.